હવે ઋષિ પંચમીની વાર્તા સાંભળીશું, જેને સામા પાંચમ પણ કહેવાય છે. વૈદર્ભ દેશ, એ દેશમાં એક પંડિતની પાઠશાળા. એ પંડિતનું નામ ઉત્તેજક પંડિત. એને એક સદ્ગુણી પત્ની, એનું નામ શાંતશીલા. એને એક દીકરો અને એક દીકરી હતી. દીકરાનું નામ સુનિલ અને દીકરીનું નામ સુનીલા. દીકરો સુનિલ મોટો થયો એટલે એને ભણાવ્યો ગણાવ્યો અને મોટો પંડિત બનાવ્યો અને દીકરી મોટી થઈ એટલે એને પરણાવીને સાસરે વળાવી. પરંતુ બિચારી કમનસીબ સુનીલા સાસરે ગઈ અને થોડા વખતને અંતરે તેના સાસુ સસરા અને પતિ મરણ પામ્યા. સાસરિયામાં કોઈ રહ્યું નહીં એટલે બિચારી સુનીલા ચોધાર આંસુએ રડતી પિયરમાં આવી. પિયરમાં આવ્યા પછી એક દિવસ પિતાની પાઠશાળામાં એક ઝાડ નીચે એ સૂતી હતી ત્યારે એના શરીરમાંથી પરુના રેલા નીકળતા એના મા બાપે જોયા. પછી એના પંડિત પિતાએ સમાધિ લગાવી જોયું તો માલુમ પડ્યું કે એની પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી. એને રજસ્વલાનો ધર્મ પાળતી નહોતી, ઉપરથી જે સામા પાંચમનું વ્રત કરતા એની ઠેકડી ઉડાડતી, આથી આ ભવમાં તેનું ફળ ભોગવી રહી છે. બ્રાહ્મણે બ્રાહ્મણીની વાત કરી અને પુત્રીને સામા પાંચમનું વ્રત કરવાનું સૂચવ્યું. સુનીલાએ આ વ્રત કરવાનો નિર્ણય કર્યો. સુનીલાએ વ્રત કેમ કરવું એ બાબતે એના પિતાને પૂછ્યું ત્યારે એના પિતાએ જવાબ આપતા કહ્યું, સામા પાંચમને ઋષિ પંચમી કહે છે. ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત લેવાય છે. આ દિવસે વહેલા ઉઠી નાહી ધોઈ ઘીનો દીવો કરવો, નૈવેદ્યમાં ફળ ફળાદી મૂકવા, વ્રત કરનારે સપ્ત ઋષિનું ધ્યાન ધરવું. આ સાત ઋષિઓના ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠનો સમાવેશ થાય છે. આ વ્રત કરનારે ફળાહાર સામો લેવો, ફળો પણ લઈ શકાય અને કંદમૂળ પણ લઈ શકાય. જો વ્રત કરનાર ઉપવાસ કરે તો તે વધુ ઉત્તમ ગણાય છે. જો શુદ્ધ ભાવથી આ વ્રત કરવામાં આવે તો તેનું ઉત્તમ ફળ મળે છે. સુનીલાએ શુદ્ધ ભાવથી આ વ્રત કર્યું અને એના બધા દોષો નાશ પામ્યા. જે સ્ત્રીઓ સાચા ભાવથી આ વ્રત કરે છે અને એ દિવસે ગુરુજનોની પૂજા કરે છે એમના અજાણપણે થયેલા દોષો પણ બળીને ભસ્મ થઈ જાય છે અને સુખ શાંતિ સાંપડે છે.